બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ. જીવન પ્રાણ જમુને સપિયુને એવો નિસ ઓર પર રાખું, વાટે ને ઘાટે વિસારું નહીં વાલાને, અગણિત અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, જીવન પ્રાણ જમુને સ. સુતાને બેઠા સંભારું રે સાયબા, અગણિત અગણિત ગુણ નહીં લેખું રે પિયુને, એવો નિસ ઓર પર રાખું. ઘર આંગણીએ ઉચારું આનંદ શું, સમના સમના અંતરમાં પેખું રે પિયુને, એવો નિસ ઉર પર રાખું. સેવા કરું શ્રી જમુનેશ પિયુની, સેવા કરું શ્રી જમુનેશ પિયુની, સિંગાર સિંગાર ધરી મન હરખું પિયુને, એવો નિસ ઉર પર રાખું રે. ભાવે સુભોજન કરાવું ભુવનપતિ, આરોગીને ચાખું રે પિયુને, એવો નિસ ઉર પર રાખું રે. જીવન પ્રાણ જમુને સપિયુને, એવો નિસ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુને સપિયુને, એવો નિસ ઉર પર રાખું. પલંગે પોઢાડું રજપતિ વાલાને, પલંગે પોઢાડું પલંગે પોઢાડું રજપતિ વાલાને, સજ્યા સજ્યા સવારીને રાખું રે પિયુને, એવો નિસ ઉર પર રાખું. સજ્યા સજ્યા સવારીને રાખું રે પિયુને, એવો નિજ ઉર પર રાખું. ગોપી પિયાસી ગોપેન્દ્ર સુવનને, ગોપી ઓ ગોપી પિયાસી ગોપેન્દ્ર સુવનને, નૈણા હો નૈણા ભરી ભરી નીરખું પિયુને, એવો નિસ ઉર પર રાખું. નૈણા નૈણા ભરી ભરી નીરખું પિયુને, એવો નિજ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુને સપિયુને, એવો નિજ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુને સપિયુને, એવો નિજ ઉર પર રાખું. જીવન પ્રાણ જમુને સપિયુને, એવો નિજ ઉર પર રાખું. બોલો શ્રી ગોપાલ લાલ કી જય. સર્વ ભગવદીઓ જય ગોપાલ જય ગોપાલ.